તો આજ મુદ્દે અન્ય એક મોટા સમાચાર અને એક અપડેટ સામે આવી રહી છે. વિમાન દુર્ઘટનાની અંદર કલાપીનગરના રશ્મિનભાઈનો ચમત્કારિક બચાવ થયા હોવાની જાણકારી સામે આવી રહી છે. કાર લઈ અને પસાર થઈ રહ્યા હતા અને ત્યારે જ આ સમગ્ર દુર્ઘટના છે તેને અંજામ મળ્યો હતો અને રશ્મિનભાઈની કારના 20થી 25 ફૂટ પૂર્વે જ આજે મોટો બ્લાસ્ટ છે તે થયો હતો અને તેની અંદર તેમનો પણ ચમત્કારિક બચાવ થયો છે. માત્ર 3થી 4 સેકન્ડ માટે રશ્મિનભાઈ ઘટનાની અંદર બચી ગયા છે. બ્લાસ્ટ થતાની સાથે જ રશ્મિનભાઈ પોતાની કાર લઈ અને પરત ફર્યા હોવાની પણ જાણકારી તેઓ આપી રહ્યા છે. વિમાન દુર્ઘટનાની અંદર કલાપીનગરના રશ્મિનભાઈનો પણ ચમત્કારિક બચાવ થયો છે. જ્યારે આ પ્લેન ક્રેશ થયું હતું ત્યારે તેઓ કાર લઈ અને ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. કાર લઈ અને પસાર થઈ રહ્યા હતા ત્યારે જ આ મોટો બ્લાસ્ટ થયો હતો, જે અત્યારે ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યો છે. રશ્મિનભાઈની કાર 20થી 25 ફૂટ પૂર્વે જ આ જે મોટો બ્લાસ્ટ થયો હતો, જેની અંદર માત્ર 3થી 4 જ સેકન્ડનો ફરક પડ્યો અને રશ્મિનભાઈ છે તે આ દુર્ઘટનાની અંદર બચી ચૂક્યા છે. બ્લાસ્ટ થતાની સાથે જ રશ્મિનભાઈ પોતાની કાર લઈ અને પરત પણ ફર્યા હતા. ઘટના શું છે શું નથી તેના અંગે તેઓને જાણકારી પણ ત્યારબાદ મળી હતી. એટલે કહી શકાય છે કે વિમાન દુર્ઘટનાની અંદર વધુ એક વ્યક્તિ જેનો ચમત્કારિક રીતે બચાવ થયો છે. વિશ્વાસ રમેશ બાદ આ જે વ્યક્તિ છે કલાપીનગરના, તેમનો આ બાદ બચાવ થયો છે. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા વિરેન્દ્ર ભાટી આપી રહ્યા છે, જેઓ અત્યારે અમારી સાથે લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. આ વિરેન્દ્ર, રશ્મિનભાઈ એકમાત્ર એવા વ્યક્તિ છે જેઓનો પણ આ બાદ બચાવ જે છે તે આ દુર્ઘટના અંદરથી થયો છે. માત્ર 4થી 5 સેકન્ડનો જ જે ફરક છે તે પડ્યો છે. એ વ્યક્તિ તમારી સાથે છે, એમની સાથે પણ વાતચીત કરશો.
બિલકુલથી લખમા કે ગઈકાલના રોજ ગુરુવારનો દિવસ ને તે ગુરુવારનો દિવસ ગોજારો સાબિત થયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગઈકાલે બપોરના અરસામાં જે પ્લેન ક્રેશ થવાની ઘટના સામે આવીને ત્યારબાદ સમગ્ર દેશની અંદર અફરાતફરી મચી જવા પામી હતી. કારણ કે સિવિલ જે મેઘાણીનગર વિસ્તાર છે ને, મેઘાણીનગર વિસ્તારથી સિવિલ સિટીના માર્ગો ઉપર માત્ર ને માત્ર એમ્બ્યુલન્સો નજરે પડી રહી હતી ને એમ્બ્યુલન્સની સાયરનો, એ સાયરનો એટલી પુષ્કળ અને એટલી માત્રામાં એમ્બ્યુલન્સો આવી રહી હતી કે તમામ જે લોકો હતા, જે મૃત્યુ પામ્યા હતા તે લોકોને તાત્કાલિક મૃતદેહ છે તે નીકાળીને સિવિલ હોસ્પિટલના પીએમ રૂમ સુધી પહોંચાડવામાં આવી રહ્યા હતા. તેની સાથે સાથે તંત્ર પણ ફૂલ જે તંત્ર જે હતું તે દોડતું થયું હોય અને તમામ લોકો છે તે મદદે આવી પહોંચ્યા હતા. આ જ્યારે સમગ્ર ઘટનાક્રમ લખમા સર્જાયો ત્યારે રશ્મિનભાઈ કરીને કલાપીનગરના જે વ્યક્તિ હતા તે આ જગ્યા ઉપર તે ઘટના સ્થળ ઉપર ઉપસ્થિત હતા. તેમની સાથે જ સીધી વાત કરવી છે, કારણ કે જે સમગ્ર ઘટનાક્રમ સર્જાયો ત્યારે રશ્મિનભાઈએ સમગ્ર પોતાની નજરે જોયું હતું. રશ્મિનભાઈ, સૌપ્રથમ GSTVમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે જે ગોજારો ગુરુવાર નીવડ્યો છે, અનેક લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને આ જ્યારે ઘટના સર્જાઈ ત્યારે આપ ત્યાં સાક્ષી અને ત્યાં આગળ પોતાની નજરે સમગ્ર ઘટનાક્રમ જોયો હતો. કેવો ઘટનાક્રમ હતો, કેવું ત્યાંના દ્રશ્યો શું હતા?
હું અહીંથી મારા ઘરેથી શાહીબાગ મારા એક અંગત કારણોસર નીકળ્યો હતો અને એ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના ચાર રસ્તેથી જમણી બાજુ વળ્યો ઘોડા કેમ્પ તરફ. ઘોડા કેમ્પ એસઆરપી કેમ્પ છે એના તરફ વળ્યો અને ત્યાં થઈને પાછળ શાહીબાગ જવાય છે. અને હું ત્યાં બાજુમાં એના રક્ષા શક્તિ યુનિવર્સિટી અને એનઆઈયુએસનો જે ગેટ છે ત્યાં સુધી પહોંચ્યો હોઈશ અને ત્યાં તો ભયંકર ધડાકાભેર અવાજ, એકદમ જોરદાર અવાજ આવ્યો અને મેં ગાડીને બ્રેક મારી. ગાડીને બ્રેક મારી તો મારી આગળ જે બે ચાર વ્હીકલવાળા જતા હતા અને એ બધા લોકો ત્યાં સુધી મને દેખાયા. જેવી બ્રેક મારી અને મારી ગાડીની ઉપર કંઈક સળગતું સળગતું આ પ્લેન ક્રેશ થયું એનો મલબો મારી ગાડીની ઉપર, બોનેટ ઉપર અને કાચ ઉપર પડ્યો. એટલે મેં વાઇપર ચાલુ કરી અને સીધું એ કાઢી નાખ્યું તો નીકળી ગયું. એટલું મોટું હતું નહીં, બળેલું પણ નાના નાના છાંટા હતા. મારી ગાડીની ઉપર આ જે પ્લેન ક્રેશ થયું છે એનું પેટ્રોલ હજી પણ ઉડેલું છે અને ગાડીમાં મારે એ જ પોઝિશનમાં મારે એ જ સમયગાળા 2-3 સેકન્ડના સમયગાળા દરમિયાન ઉપરથી પ્લેનની કંઈક વસ્તુ યા બિલ્ડિંગની કોઈ પણ વસ્તુ મારા ગાડીના કાચ ઉપર પડી. મારા ગાડીના કાચ ઉપર પડીને બોનેટની નીચે પણ બધું અથડાયું, બધા કંઈક બીજો મલબો પડ્યો એટલે ગાડી આગળથી મારી ટોટલ ડેમેજ થઈ ગઈ. અને હું એ બધા સંજોગોને ધ્યાન કરી અને પછી મને કંઈક કુદરતે સારો વિચાર આવ્યો તો મેં ગાડીને રિવર્સ કરી. રિવર્સ કરીને ત્યાંથી હું નીકળતો હતો. મીનવાઇલ એ ટાઈમમાં મેં જોયેલા દ્રશ્યોમાં એક બેન દોડતા દોડતા જતા હતા, એક બાળક ત્યાં આગળ પડ્યું હતું અને એ એક્ટિવાના નીચે પડ્યા હતા અને હેલ્મેટ 3-4 એ પડ્યા હતા. એ બધી વસ્તુ મારી નજરે હજી પણ તરે છે. 5 સેકન્ડ જો કદાચ હું મોડો પહોંચ્યો હોત, એ જગ્યાએ બ્રેક ના મારી હોત ને મારી ગાડી સ્પીડમાં હોત તો કદાચ હું તમારી જોડે અત્યારે વાત કરવા પણ ઉપસ્થિત હોત નહીં. આવી પરિસ્થિતિ મેં જોઈ છે અને જે ધડાકો જોયો છે મારી જિંદગીમાં મેં અનુભવ્યો ને જોયો છે એ તો કદાચ હું આખી જિંદગી નહીં ભૂલી શકું.
રશ્મિનભાઈ, જે સમય ઉપર આપ ત્યાં ઉપસ્થિત હતા, 3 થી 4 સેકન્ડનો ફરક હતો. આપ જે જગ્યા ઉપર પહોંચ્યા છો ત્યાંથી લેટ પહોંચ્યા, પરંતુ જે સમયે આપ કાર રિવર્સ લઈ હતી અને તરત જ આપનો એ વિડીયો પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. જે સમયે આપ આપની એક્સયુવી કાર લઈને બહાર આવી રહ્યા છો તે સમયે જ્યારે આ બ્લાસ્ટ થયો, એ બ્લાસ્ટ કેવા પ્રકારનો હતો? કારણ કે જે ત્યાંના સ્થાનિક લોકો છે તે પણ અત્યારે ખૂબ જ મોટા હાદસાની અંદર હોય તેવું લાગી રહ્યું છે.
કદાચ એવું માની શકાય કે અણુબોમ્બથી વિશેષ બ્લાસ્ટ હતો અને જે એક સાથે એ બ્લાસ્ટનો જે અવાજ છે એ લાંબો નહીં ચાલતા 5-10 સેકન્ડ સુધી ચાલ્યો હશે, પણ જે 10 સેકન્ડ જે ચાલ્યો છે ને એ તો અતિ કલ્પના બહારની વાત છે કે એવું વિચાર્યું પણ ના હોય, આવું કોઈએ ધાર્યું પણ ના હોય. અને આવો લગભગ લગભગ મારું ઘર 500 મીટર દૂર છે, તો ઘરની અંદર બધા આજુબાજુના આખા વિસ્તારમાં બધે કાચની બારીઓ અને બારીઓને ધણધણવા માંડી હતી. તો મારી ત્યાં શું પરિસ્થિતિ હશે એ તમે સમજી શકો. ત્યાં એટલી ખરાબ પરિસ્થિતિમાંથી મેં એવો નિર્ણય કરી અને ગાડી રિવર્સ લીધી છે અને ગાડી રિવર્સ લઈને હું ત્યાંથી નીકળ્યો છું. મારી ગાડી આખી ડેમેજ થઈ ગઈ છે આગળની સાઈડથી અને ત્યાં મેં જોયેલા દ્રશ્યો અકલ્પનીય છે, કલ્પના જ ના કરી એવા દ્રશ્યો છે.
જે ત્યાં વ્હીકલો હતા તે વ્હીકલો પણ બળીને ખાખ થઈ ચૂક્યા છે, કારણ કે જે ફ્લાઇટનો જે ભાગ હતો તે જે બિલ્ડિંગની અંદર ઘૂસ્યો, ત્યારબાદ જે આસપાસના જે વ્હીકલ હતો, કાર હોય, બાઇક હોય, તે પણ બળીને ખાખ, જે બિલ્ડિંગ છે બંને જે વિંગ આવેલા છે બંને તે પણ બળીને ખાખ થઈ ચૂક્યા છે. કારણ કે ગઈકાલે જ્યારે હિટાચી મશીનથી તેને સાફ કરવામાં આવી રહ્યા હતા ત્યારે તે બિલ્ડિંગ પણ વાઇબ્રેશન મારતા હતા, એટલે કંઈક ને કહી શકાય કે આ જે બ્લાસ્ટ થયો હશે તેના હિસાબે જે બિલ્ડિંગો, જે કોમ્પ્લેક્સ હતું તે પણ એના જે કોન્ક્રીટની અંદર નુકસાન થયું હશે.
હું અહીંયા વર્ષોથી રહું છું. મારું અત્યારે આ જે રેસિડન્સ છે, મારા રેસિડન્સથી બાય એર ગણો તો 300 મીટર થાય, ચાલીને જવાનું થાય તો 500 મીટર થાય. ઓલરેડી હજી એક ઇન્સિડન્સ તો કોઈના ધ્યાને આવ્યો જ હશે બધાને, મને આઈડિયા નથી, પણ ત્રીજું એક બિલ્ડિંગ જે હતું ને એના બે માળ તો ખાલી જ થઈ ગયા છે. પ્લેનના ક્રેશ થવાથી એ બે માળ તો તૂટી જ ગયા છે, કોઈને ખ્યાલ જ નથી કે એ બે માળ તૂટી ગયા છે અને એની ઉપર જ પ્લેન હશે, બે માળ આખા તૂટી જ ગયા છે એકદમ. અને એની અંદર ડૉક્ટર્સને રહેતા હશે, એ લોકોની શું પરિસ્થિતિ હશે કદી કદાચ કલ્પના કરીને બહુ જ ખરાબ ફીલ થાય છે અત્યારે. એ બે માળ તો તૂટી જ ગયા છે અને બે માળ તૂટ્યા પછી આ બિલ્ડિંગ જે અત્યારે પ્લેન પડ્યું છે ને એ તો આગળના બિલ્ડિંગમાં પડ્યું છે. ઓરિજિનલ ક્રેશ તો બે માળ તૂટ્યા છે ત્યાં થયું છે. હું કાલે સ્થળ ઉપર જઈને રાત્રે પાછો સાંજે ગયો તો સાંજના ટાઈમે, ત્યારે હું જોઈને આવ્યો ને મને તો આ મારી નજર સામે બધા બ્લોક બનેલા છે, એટલે મને તો બધો આઈડિયા છે. અને આ બાજુમાં જે બિલ્ડિંગ ઊભા છે, જે જગ્યાએ અત્યારે પ્લેનનો મલબો પડ્યો છે, એ એવું ને એવું જ બિલ્ડિંગ પેલું હતું, પણ અત્યારે બે માળનું જ રહ્યું છે ને આ બધા બિલ્ડિંગ ચાર માળના છે ટોટલ.
બિલકુલથી લખમા, તો આ રશ્મિનભાઈ હતા અને તેમના દ્વારા જે ઘટના સર્જાઈ તે તેમની નજર સમક્ષ જોવામાં આવી હતી ને તે સમગ્ર ઘટનાક્રમ છે તે GSTV પાસે તેમના દ્વારા વર્ણવવામાં આવ્યો અને તેમનું કહેવું છે કે જે ઘટના સર્જાઈ તે તેમની નજર સમક્ષ તો જોઈ, પરંતુ તે કલ્પના બહાર છે, કારણ કે જે બ્લાસ્ટ થવો એ ખૂબ જ રૂવાટા ઊભા કરી દે દેવો છે. પરંતુ અત્યારે તંત્ર દ્વારા તો સમગ્ર કામગીરી કરવામાં આવી રહી છે ને જે મૃતદેહો હતા તે પણ પોસ્ટમોર્ટમ ખાતે મોકલવામાં આવ્યા અને તમામનો ડીએનએ રિપોર્ટ માટે ચેકિંગ પણ, એટલે કે તપાસનો દોર પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. લખમા.
જી વિરેન્દ્ર, ખૂબ જ દુર્ઘટના આજે આ સર્જાઈ છે, તેની અંદર જે ભયાવહ દ્રશ્યો અને તસવીરો સામે આવી છે તેનું તેમના દ્વારા જે વર્ણન કરવામાં આવ્યું છે અકલ્પનીય છે. તમે અમારી સાથે જોડાયા અને સંપૂર્ણ વિગતોથી દર્શકોને અવગત કરાવ્યા તે બદલ આપનો આભાર.